પારડીના કીકરલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા સરપંચ, ઉપસરપંચે સ્વાગત કર્યું. લાભાર્થીઓને વિવિધ યોજનાનો લાભ મળ્યો, જેની માહિતી આપી સરકારનો આભાર વ્યક્ત કર્યો. પારડી તાલુકાના કીકરલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ શનિવારના આવી પહોંચતા રથનું મહાનુભાવો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરી મહેમાનોને પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. આ પ્રસંગે સરકારની વિવિધ યોજના અંગે લોકોને માહિતી આપવામાં આવી હતી, તેમજ લાભાર્થીઓને યોજનાનો લાભ મળ્યો, જે અંગે તેઓએ પણ સરકારની યોજનાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કીકરલા સરપંચ મનોજ પટેલ, ઉપસરપંચ મયુર પટેલે જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગામડાના લોકોને સરકારની યોજનાઓ ઘર આંગણે મળી રહે તે માટે સરકાર પ્રયત્નો કરી રહી છે. ત્યારે આજે આવી પહોંચેલ રથનું સ્વાગત કરી કિસાન સન્માન નિધિ યોજના, આયુષ્માન કાર્ડ, આવાસ યોજના, ઉજ્જવલા યોજના વગેરે વિશે લોકોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, ભાજપ સંગઠન ઉપપ્રમુખ દીક્ષાંત પટેલ, ડોક્ટર પ્રેમિલાબેન, ડોક્ટર હરેશ્વરી, કીકરલા સરપંચ મનોજ પટેલ, ઉપસરપંચ મયુર પટેલ, વિસ્તરણ અધિકારી ધીરુભાઈ, મુખ્ય સેવિકા હર્ષિકાબેન, ચૂંટાયેલા સભ્યો, અગ્રણીઓ, આરોગ્ય અધિકારીઓ, આશા વર્કર બહેનો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે સંકલ્પ વિકસિત ભારત યોજના હેઠળ મોદીજીના આ સફળ કાર્યક્રમમાં કીકરલા ગ્રામ પંચાયતના રથનું સ્વાગત કરવામાં આવ્યું અને મહાનુભાવો, સરકારી અધિકારી તેમજ ગામના આગેવાનો, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી બહેનો, ખેતીવાડીના કર્મચારીઓ, ગામના પંચાયતના સભ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, વડીલો તમામનો સહકાર અને સારા એવા પ્રોગ્રામમાં સહકાર આપવા બદલ આ રથનું સ્વાગત અને મોદીજીના કાર્યક્રમ નિહાળ્યો છે એ બદલ મેં ગામવાસીઓનો અને જે આ રથનું વિકસિત ભારતની જે આપણને જે માહિતી પૂરી પાડે, જે દરેક અધિકારીઓ એમણે પૂરેપૂરો સહકાર આપ્યો છે અમને ને આ માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
આજ રોજ કીકરલા ગામે વિકાસ સંકલ્પ વિકસિત રથ જે આવ્યો, એમનું ફૂલહારથી સ્વાગત કર્યું, નારિયેળ ફોડી સ્વાગત કર્યું. એ સ્વાગતમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દક્ષેશભાઈ, આપણા સંગઠનના ઉપપ્રમુખ દીક્ષાંતભાઈ, ગામના સરપંચ મનોજભાઈ, ગામના સભ્યશ્રીઓ, ગામના વડીલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મતલબમાં સ્કૂલના છોકરાઓ જોડે એક સ્વાગત કરવામાં આવ્યું અને વિવિધ યોજનાઓ જે જેમનો લાભ જેમને જેમને લાભ મળેલો, એમણે પોતાના જે લાભ મળેલો એ પોતે રજૂઆત કરી કે કોને કેવી રીતના લાભ મળ્યો. પીએમ કિસાન યોજનાનો લાભ મળ્યો, આપણા આવાસ યોજનાનો લાભ મળ્યો, આયુષ્માન કાર્ડનો લાભ મળ્યો. આયુષ્માન કાર્ડનો બનાવીને પછી જે એમને હોસ્પિટલમાં જે લાભ મળ્યો એ બધી અહીંયા ઉપસ્થિત સૌ લોકોએ જાણકારી આપી અને સૌનું મતલબમાં જે બી આવે એમનું હાર્દિક સ્વાગત કર્યું.
સમાચારમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.